સુરતની સંસ્કાર તીર્થ શાળામાં રત્ન કલાકારની દીકરીએ વગાડ્યો ડંકો. દીકરીએ મોં મીઠું કરાવી અને શુભકામનાઓ પાઠવી. સુરતના મોટા વરાછા અબ્રામા રોડ પર આવેલ સંસ્કાર તીર્થ શાળામાં અભ્યાસ કરતી વઘાસિયા કાવ્યા પ્રકાશભાઈને સાયન્સમાં 99.97 પીઆર પ્રાપ્ત થયા છે. રોજના 6થી 7 કલાકની તૈયારી અને પિતા હીરા અને માતા હાઉસવાઈફ તરીકે કામ કરે છે. તેણીને એ ગ્રુપમાં ગુજકેટમાં 113 જેટલા માર્ક પ્રાપ્ત થયા છે. આગામી સમયમાં તેણી એન્જિનિયરિંગ લાઇનમાં આગળ વધવા ઈચ્છે છે. સામાન્ય પ્રવાહમાં કોમર્સ સાથે 12 પાસ કરનાર ભિલોડિયા હસ્તીના પિતા હીરા ઘસવાનું કામ કરે છે. હસ્તીને 99.99 પીઆર સાથે 97.71% પ્રાપ્ત થયા છે. તેણીને આગામી સમયમાં એમબીએ કરવાની ઈચ્છા વ્યક્ત થઈ છે. 10 સુધી અભ્યાસ કરનાર આયુષભાઈએ કહ્યું કે મારે બે દીકરીઓ છે, બંનેએ A1 સાથે પાસ થઈ છે. શાળા વતી દીપકભાઈ ભડિયાદરાએ કહ્યું કે શાળામાં અત્યાધુનિક સુવિધાથી અભ્યાસ કરાવવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓ પર ભાર વગરનું ભણતર ભણી અને આ પ્રકારની સારી સફળતા પ્રાપ્ત થાય છે.
વઘાસિયા કાવ્યા પ્રકાશભાઈ. મારે 99.97 આવેલા છે અને સ્કૂલમાંથી અમને મહેનત કરાવવામાં આવતી અને કેવી રીતના કેટલા કલાક વાંચવું એની પણ કહેવામાં આવતું અને દરરોજની 6 કલાકની મહેનત હતી અને સફળતાનો શ્રેય ભગવાન, માતા પિતા અને અમારા શિક્ષકોને આપવા માગીશ.
મારું નામ કાપડિયા પ્રિયાંશ જગદીશભાઈ છે અને હું સંસ્કારતીર્થ શાળામાંથી ભણું છું અને મારે 99.68 પીઆર આવ્યા છે અને આનો શ્રેય માતા પિતા અને સ્કૂલ તરફથી જે શિક્ષકોને એ બધાનો સપોર્ટ ખાસ સારી રીતે રહ્યો છે અને મારો ભાઈનો ખાસ રીતે સપોર્ટ રહ્યો છે અને કેતન સરને હું ખૂબ ખૂબ આભાર માનવા માગું છું, કારણ કે એનો ખૂબ સપોર્ટ રહ્યો છે મારા તરફથી. અને આનું ટાઈમ મેનેજમેન્ટ અને જે સ્ટ્રગલ કઈ રીતે કરવું ને લાઈફમાં કઈ રીતે આગળ વધવું એ બધું અમને શિક્ષકો તરફથી ને એ બધું સમજાવવામાં આવતું હતું.
મારું નામ ભાલોડિયા હસ્તી આયુષભાઈ છે. હું સંસ્કાર તીર્થ વિદ્યાર્થી જ્ઞાનપીઠમાં અભ્યાસ કરતી હતી.
આ વખતે કઈ પ્રકારનું રિઝલ્ટ આવ્યું અને કઈ મહેનત કરી હતી વર્ષ દરમિયાન?
આ વખતે મારે 99.99 પીઆર અને 97.71% આવ્યા છે અને આખા વર્ષ દરમિયાન ખૂબ જ મહેનત કરી હતી. શાળાના શિક્ષકોનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે, તે બદલ હું ખૂબ જ ખુશ છું અને મારા રિઝલ્ટથી પણ મને સંતોષ છે.
સફળતાનો શ્રેય કોને આપશો?
સફળતાનો શ્રેય સૌથી પહેલાં શાળાના શિક્ષકોને, કેમ કે શિક્ષકોએ જ આખા વર્ષ દરમિયાન ખૂબ જ ધ્યાન આપ્યું છે. પહેલેથી જ અમારો ગોલ એવો હતો કે આ વખતે ગુજરાતમાં કે સુરતમાં નંબર લાવી દે અને આ માટે શિક્ષકોએ જ ખૂબ જ મહેનત કરી છે.
મમ્મી પપ્પા શું કરે છે અને બંનેનો કેવો સપોર્ટ?
પપ્પા છે એ ડાયમંડ વર્કર છે અને મમ્મી તો હાઉસવાઈફ છે, તે બંનેનો પણ ખૂબ જ સપોર્ટ રહ્યો છે. આગળ જઈને હું બીબીએ બિઝનેસ એડમિનિસ્ટ્રેશનની લાઈન લઈને પોતાનો બિઝનેસ કરવા માગું છું.